ડભોઇના નાનોદી ભાગોળ આંબેડકર છાત્રાલય નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફથી આવી રહેલી એક કાર રસ્તા પર અચાનક આવી ગયેલી ગાય સાથે જોરદાર ટકરાઈ હતી. આ ગમખ્વાર ટક્કરના કારણે ગાયનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું, જ્યારે કાર પણ પલટી ખાઈ ગઈ હતી. કારમાં સવાર બે લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. અકસ્માત બાદ ઘટના સ્થળે લોકોનું ટોળું એકઠું થઈ ગયું. Dabhoi Statue of Unity road પર ગાયોનો જમાવડો, નગરપાલિકાની બેદરકારીના કારણે અકસ્માતનું મુખ્ય કારણ ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા મુખ્ય માર્ગ પર રખડતા ઢોરોનો જમાવડો હોવાનું બહાર આવ્યું છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો ડભોઈ નગરપાલિકાની બેદરકારી સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. રસ્તા પર બેફામ રખડતી ગાયોના કારણે વારંવાર અકસ્માતો સર્જાય છે, જેનાથી સામાન્ય નાગરિકો અને ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અવરજવર કરતા વાહન ચાલકોએ તંત્રને અપીલ કરી છે કે આ જીવલેણ સમસ્યાને ગંભીરતાથી લઈને તાત્કાલિક ધોરણે રસ્તા પરથી ઢોરોને હટાવવાની કામગીરી કરે, જેથી ભવિષ્યમાં આવા ગમખ્વાર અકસ્માતોને ટાળી શકાય. આ અકસ્માત નગરપાલિકા માટે એક ચેતવણી રૂપ છે કે જો રખડતા ઢોરોની સમસ્યાનું નિરાકરણ વહેલી તકે નહીં આવે તો વધુ મોટો અકસ્માત થવાની સંભાવના છે.